નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કન્યાનું રાશિફળ જાણવાના છીએ. પાંચમા મહિનામાં એટલે કે મે મહિનામાં કન્યા રાશિનું જીવન કેવા સમય દરમિયાન ગુજરશે અને તેમને કયા પ્રકારના લાભ થશે તે આ વિડીયોમાં જાણીશું. સાથે જ આપણે મેષ રાશિ, વૃષભ રાશિ, મિથુન રાશિ, કર્ક રાશિ માટે મે મહિનો કેવો રહેવાનો છે તેની વાત કરીશું અને તમારે કયા ઉપાય કરવા જોઈએ રાશિ અનુસાર તે પણ તમને જણાવીશું. તો દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ ધર્મગ્રંથને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો. કન્યા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો મધ્યમ રૂપથી લાભદાયક દેખાઈ રહેવાની સંભાવના છે. તમારે આ મહિને તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે ગ્રહોનો સંયોગ સ્વાસ્થ્ય સમસ્યાઓ બતાવી રહ્યો છે. લવ લાઈફની દ્રષ્ટિએ સાનુકૂળ પરિણામ મળવાની સંભાવના છે, જ્યારે વૈવાહિક જીવનમાં તણાવ અને સંઘર્ષની સ્થિતિઓ રહેશે. તમારે ખૂબ જ ધીરજ રાખવી પડશે, નહીંતર તમારા સંબંધોમાં તિરાડ પડી શકે છે. આ ઉપરાંત તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે તેમના બીમાર થવાની સંભાવના છે. આર્થિક પડકારો રહેશે, પરંતુ તમારે તમારા ખર્ચને નિયંત્રિત કરવા માટે સખત પ્રયાસ કરવો પડશે, તો જ તમે તમારા સારા પરિણામો પ્રાપ્ત કરી શકશો. કરિયરમાં ઘણી હદ સુધી અનુકૂળ પરિસ્થિતિઓ રહેશે. નોકરી કરતા લોકોને વધુ મહેનત કરવી પડશે, જ્યારે વીજળીનો વ્યવસાય કરતા લોકોએ તેમના વ્યવસાયિક વર્તન સાથે યોગ્ય વર્તન કરવું પડશે, તો જ તમે તમારા વ્યવસાયમાં સાથે મળી પ્રગતિ કરી શકશો. વિદ્યાર્થીઓએ તેમની એકાગ્રતાનું ફળ મળશે. તમારા વિદેશ જવાની શક્યતાઓ છે. કારકિર્દીની દૃષ્ટિએ આ મહિનો સારો રહેવાની પ્રબળ સંભાવના છે. દસમા ભાવનો સ્વામી બુધ સાતમા ભાવમાં રાહુ અને મંગળની સાથે તેની કમજોર રાશિ મીન રાશિમાં હાજર રહેશે. તેનાથી નોકરીમાં તમારી મહેનત વધશે. તમારે સખત મહેનત કરવી પડશે, તો જ તમને લાગશે કે તમે કંઈક હાંસિલ કરી રહ્યા છો. વિરોધીઓ પણ તમને ચાર બાજુથી ઘેરી લેવાનો પૂરો પ્રયાસ કરશે, તેથી તમારે ચતુરાઈથી કામ લેવું પડશે. ઉપાય: તમારે દરરોજ ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી જોઈએ.
હવે દર્શક મિત્રો, આવો તુલા રાશિનું રાશિફળ જાણીએ. તુલા રાશિ માટે પાંચમો મહિનો કેવો રહેવાનો છે? તુલા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો મિશ્રણ રૂપથી લાભદાયક રહેવાની સંભાવના છે. તમારે મહિનાની શરૂઆતથી સ્વાસ્થ્યની સમસ્યાઓ પર ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે આ મહિને તમારું સ્વાસ્થ્ય થોડું નબળું રહેવાનું છે. નાણાકીય સ્થિતિ સાનુકૂળ રહેશે, ભલે ખર્ચ વધુ થશે, તેમાં છતાં તમે ધીમે ધીમે તમારી આવકના પ્રમાણમાં ખર્ચનું સંચાલન કરી શકશો, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ બગડે નહીં. શૈક્ષણિક બાબતોમાં તમારે સાવચેત રહેવું પડશે. કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી વખતે તમારે ઘણા વિપક્ષોનો સામનો કરવો પડી શકે છે, તેથી એકાગ્રતા ધરવાનો પ્રયાસ કરો. કારકિર્દીની દ્રષ્ટિએ તમને અનુકૂળ પરિણામ મળશે. બેરોજગાર લોકોને નવી નોકરી મળી શકે છે. તમને ધાર્મિક કાર્યોમાં રસ પડશે અને કોઈ ધાર્મિક કાર્ય માટે અન્ય શહેર, અન્ય રાજ્ય અથવા વિદેશમાં જવાનો મોકો મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે શિસ્તબદ્ધ રીતે અભ્યાસ કરવાથી સફળતાની સારી તકો ઊભી થશે. પ્રેમ સંબંધો સાનુકૂળ રહેશે અને ધીમે ધીમે વિવાહિત જીવનમાં પણ ખુશીના સંકેતો જોવા મળશે. માટે તૈયાર રહેવું પડશે. પારિવારિક જીવનમાં મધ્યમ રહેશે. કારકિર્દીની દૃષ્ટિએ આ મહિનો મધ્યમ ફળદાયી રહેવાની શક્યતાઓ છે. શનિ મહારાજને પાંચમા ભાવમાં સ્થાન આપવામાં આવશે, જે સાતમાથી આઠમા ઘર છે. તેથી જો તમારી નોકરી બદલાવાની વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારા માટે તક આવી શકે છે. ઉપાય: તમારે બુધવારના દિવસે કોઈપણ મંદિરમાં કાળા તલનું દાન કરવું જોઈએ. આ દાન સાંજના સમય કરી શકાય. હવે દર્શક મિત્રો, આવો આપણે જાણીએ મેષ રાશિ માટે મે મહિનો કેવો રહેશે. આ મહિનો મેષ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી લાભદાયક રહેવાનો છે. ગ્રહોની સ્થિતિ અનુસાર તમારે આર્થિક રીતે ખૂબ જ સાવધાન રહેવું પડશે, કારણ કે તમારા ખર્ચાઓ ખૂબ જ વધી શકે છે અને તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ વધી શકે છે. જો કે તમે કારકિર્દીના મોરચે સારી સફળતા મેળવી શકો છો. નોકરી અને વ્યવસાયમાં તમારી કાર્યક્ષમતા તમને અન્ય કરતાં આગળ રાખશે. વૈવાહિક જીવનમાં ઉતાર ચઢાવની વચ્ચે પરસ્પર સંવાદિતતા રહેશે, જે તમારા સંબંધોને સુરક્ષિત રાખશે. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે. વિદેશ જવાની સંભાવના પ્રબળ રહેશે અને જેઓ આ દિશામાં પહેલાથી જ પ્રયત્નો કરી રહ્યા છે તેમને સારી સફળતા મળી શકે છે. આર્થિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો મહિનો છે. પારિવારિક જીવનમાં શાંતિની સંભાવના છે. કારકિર્દીની દૃષ્ટિએ આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવનાઓ.
દસમા ઘરમાં સ્વામી શનિ મહારાજ આખો મહિનો 11મા ભાવમાં રહેવાથી તમારી સ્થિતિ મજબૂત કરશે, તમારા માટે નવી તકો ઊભી કરશે. તમારા વરિષ્ઠ અધિકારીઓ પણ તમારા કામની પ્રગતિથી સંતુષ્ટ જણાશે અને તેના કારણે તમને સારી પ્રમોશન પણ મળી શકે છે. નોકરીમાં તમારું વર્ચસ્વ વધશે. તમારે તમારા અહંકારને કારણે કોઈને ખોટું ન બોલવું જોઈએ અને તમારા કામથી પોતાને સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આમ કરવાથી તમને ઘણો ફાયદો થશે. આ મહિને તમારે તમારા વિરોધીઓને અને ખાસ કરી કેટલાક ચોક્કસ સાથીદારોથી સાવચેત રહેવું પડશે, કારણ કે તેઓ તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલશે. તેમને ટાળવાથી તમે સમસ્યાઓથી બચી શકો છો. વેપાર કરતા લોકો માટે પણ આ મહિનો સાનુકૂળ રહેશે. સાતમા ઘરમાં સ્વામી શુક્ર મહારાજની તમારા પહેલા ઘરમાં દેવ ગુરુ અને શનિદેવની દૃષ્ટિ રહેશે. વિદેશી સ્ત્રોતથી પણ આર્થિક લાભ થવાની સંભાવના છે. વેપારમાં પ્રગતિ થશે. આ મહિને તમે તમારા વ્યવસાયને નવી દિશા આપી શકશો. જો તમે તમારા વ્યવસાયને વિસ્તારવા માંગો છો તો આ મહિનો ઉત્તરદાર્ય તેના માટે વધુ અનુકૂળ લાગે છે. ઉપાય: તમારે દર મંગળવારે ગોળના લાડવા બનાવી ગાય માતાને ખવડાવવા જોઈએ. હવે મિથુન રાશિ માટે મે મહિનો કેવો સાબિત થશે? આ મહિનો તમારા માટે મિશ્રણ પરિણામ લઈ આવશે. ખાસ કરીને તમારે તમારી કારકિર્દી અને પારિવારિક જીવનમાં ધ્યાન દેવાની જરૂર પડશે. આર્થિક ચુનૌતીઓ આવતી જતી રહેશે, પરંતુ તમારા પૈસાની આવક પર ધ્યાન દેવું પડશે. લાંબી મુસાફરીના યોગ બનશે. આ મુસાફરી તમારા માટે લાભદાયક રહેશે અને તેનાથી તમને લાભ થશે. વેપારમાં ઉન્નતિ થશે. વેપારમાં ચાલી રહેલી જૂની સમસ્યાઓ પણ દૂર થશે. સમાજના પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત થશે. પ્રેમ સંબંધો માટે આ સમય અનુકૂળ રહેશે. તમારો સંબંધ ખીલશે. વિવાહિત જીવન જીવતા લોકોને પણ તેમના દાંપત્ય જીવનમાં સુખ મળશે. મિત્રો, આ લોકો માટે ઉપાય: તમારે બુધવારના દિવસે સાંજના સમયે કોઈ પણ મંદિરમાં કાળા તલનું દાન કરવું જોઈએ. દર્શકો, તમને વિડીયો પસંદ આવે તો ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી જય શ્રી રામ.